નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આ વિડિયોને અંત સુધી જરૂર સાંભળજો. માતાજી તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશીઓ આપે. તમારી બધી જ મનોકામના માતાજી પૂરી કરે. પૂજા ઘરમાં આ વસ્તુઓને રાખવી અશુભ ગણાય છે. ધનનો નાશ થાય છે. માતા લક્ષ્મી આવા ઘરનો ત્યાગ કરી દે છે. સાથે જ આ વિડીયોમાં જણાવીશું તે વિશેષ વસ્તુઓ વિશે જેનું પૂજા ઘરમાં હોવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, જો તમે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની ઈચ્છા રાખો છો તો આ ત્રણ વસ્તુ પૂજા ઘરમાં હોવી જ જોઈએ. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ તેના વિશે જણાવ્યું છે. તો પૂરી જાણકારી માટે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળો અને સાચી શ્રદ્ધા સાથે કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. મિત્રો, દરેક મનુષ્ય પોતાના ઘરમાં એક નાનું પૂજા ઘર અથવા મંદિર જરૂર બનાવે છે, જેની અંદર તે પોતાના પ્રિય દેવી દેવતા અને તેનાથી જોડાયેલ મહત્વપૂર્ણ વસ્તુઓ શ્રદ્ધાપૂર્વક રાખે છે. લોકો પોતાના મંદિરમાં દેવી દેવતાની છબી, પૂજા પાઠનો સામાન વગેરે વસ્તુઓને પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં મંદિરની અંદર કેટલીક વસ્તુઓ રાખવી જેટલું ફળદાયક હોય છે, એટલું જ કેટલીક વસ્તુઓને રાખવી અમંગળ અને અશુભ ગણાય છે. આ કેટલીક એવી વસ્તુઓ છે જેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને લડાઈ, ઝઘડા, કલેશ, કંકાસ અને નુકસાન થાય છે. આજે આપણે જાણીશું એવી જ કેટલીક અશુભ વસ્તુ વિશે જેને ઘણા લોકો જાણતા અજાણતા ઘરના મંદિરમાં રાખી દે છે. જો તમારા મંદિરમાં પણ આવી વસ્તુઓ રાખેલી છે તો તેને તરત જ ત્યાંથી દૂર કરીને બીજી જગ્યાએ રાખી દો. તેને પૂજા ઘરમાં ભૂલથી પણ ના રાખો. લોકો આવું એટલા માટે કરે છે કેમ કે તેમને લાગે છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેની પણ પૂજા કરવી જોઈએ. ભગવાન કૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્ય કેટલીક અશુભ વસ્તુને ધાર્મિક માનીને તેની પૂજા કરશે, જેને ધાર્મિક શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણએ તેની ભવિષ્યવાણી પહેલા જ કરી હતી કે કળિયુગમાં મનુષ્ય અશુભ અને અધાર્મિક વસ્તુઓની પણ પૂજા કરશે. તો ચાલો જાણી લઈએ કે આપણે આપણા પૂજા ઘરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ના રાખવી જોઈએ. પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઈક જરૂર કરજો, મિત્રો સાથે શેર કરજો અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો, મિત્રો, સૌ પ્રથમ આવે છે સ્વસ્તિક. ઘરના મંદિરમાં સ્વસ્તિક જરૂર હોવો જોઈએ. તમે તેને કંકુથી બનાવી શકો છો. સ્વસ્તિક તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. એ જ મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન જરૂર બનાવવામાં આવે છે. બીજા નંબર ઉપર આવે છે દીવો અને ધૂપદાની. મિત્રો, ભારતની પરંપરા માટી સાથે જોડાયેલી છે, એટલા માટે મંદિરમાં પારંપરિક માટીનો દીવો જરૂર હોવો જોઈએ. જો તમે માટીનો દીવો નથી રાખી શકતા તો ધાતુના દીવાનો ઉપયોગ કરો. જો ભગવાનમાં તમારી શ્રદ્ધા વધારે હોય તો તમે છાણા ઉપર ગોળ અને ઘી રાખીને તેનો ધૂપ પણ આપી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. ત્રીજી વસ્તુ છે કળશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારા મંદિરમાં કંકુથી સ્વસ્તિક બનાવીને તેની ઉપર મંગળ કળશ જરૂર રાખો. આવું કરવાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ બની રહે છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ચોથી વસ્તુ છે ઘંટડી. મંદિરમાં તમે ઘંટડી જરૂર જોઈ હશે. ઘંટડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં ઘંટડીનો અવાજ થાય છે ત્યાંનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. જે ઘરમાં પૂજા દરમિયાન ઘંટડી વગાડવામાં આવે છે તે ઘરની આસપાસની બધી જ નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે અને સાથે જ સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગે છે. પાંચમી વસ્તુ છે શંખ. ઘણા ઓહા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન ચૌદ રત્નની સાથે થઈ હતી. એ જ કારણે માં લક્ષ્મીને તે ખૂબ જ પ્રિય છે. શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, એટલા માટે મંદિરમાં શંખ જરૂર હોવો જોઈએ. શંખની ઉપસ્થિતિથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે ધનની કમી મહેસૂસ થતી નથી. તો મિત્રો, આ છે તે વસ્તુઓ જેને ઘરના મંદિરમાં જરૂર રાખવી જોઈએ. ચાલો હવે જાણી લઈએ કે ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારે પણ ન રાખવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિ. પૂજા ઘરમાં ક્યારે પણ ગણેશજીની મૂર્તિ એક, ત્રણ, પાંચ એવી વિષમ સંખ્યામાં ન રાખો. તમારા મંદિરમાં ગણેશજીની માત્ર બે મૂર્તિ રાખો, તેને શુભ માનવામાં આવે છે.
જો તમે તમારું મંગળ ઈચ્છો છો તો ગણેશજીની મૂર્તિ મુખ્ય દ્વાર પર અંદરની તરફ મુખ કરીને રાખી દો. ઘણા લોકો એ ભૂલ કરે છે કે મુખ્ય દ્વાર પર ગણેશજીની મૂર્તિ બહારની તરફ મુખ રાખીને લગાવી દે છે, જેનાથી તેને ખૂબ જ નુકસાનનો સામનો કરવો પડે છે. તમે ઈચ્છો તો મુખ્ય દ્વારની બંને તરફ લગાવી દો કે મુખ્ય દ્વારની અંદરની તરફ લગાવી દો, પરંતુ બહારની તરફ ના લગાવવી જોઈએ. બીજી વસ્તુ છે તૂટેલા ચોખા. તમારા મંદિરમાં ક્યારે પણ તૂટેલા ચોખા ન રાખો, તેમજ જૂના ચડાવેલા ચોખા લાંબા સમય સુધી ન રાખો. તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. એ પણ ધ્યાન રાખો કે મંદિરમાં રાખવાના ચોખાનો ઉપયોગ હળદરમાં પલાળીને કરો, તેનાથી ખૂબ જ શુભ પરિણામ મળશે. ત્રીજી વસ્તુ છે પૂર્વજોના ફોટા. જો તમે તમારા ઘરના મંદિરમાં પૂર્વજોના ફોટા રાખ્યા છે તો તેને તરત જ ત્યાંથી દૂર કરી દો, કેમ કે vastu Shastra અનુસાર પૂજા ઘરમાં મૃત પરિજનોના ફોટા રાખવા અશુભ માનવામાં આવે છે. તેનાથી અશુભ પરિણામો પ્રાપ્ત થાય છે. મૃતક પરિજન પૂજનીય અને અને સન્માનનીય હોય છે, પરંતુ તેનું સ્થાન દેવતાઓ બરાબર નથી હોતું. મૃતક સંબંધીઓના ફોટા ઘરના પૂજા ઘરમાં રાખવાથી પૂજા ઘરનું વાતાવરણ પણ નકારાત્મક બની જાય છે, જેનું અશુભ પરિણામ આપણે ભોગવવું પડે છે. ઘણા લોકો સાધુ સંતોની મૂર્તિ અથવા સાધુ સંતોની છબી પણ પૂજા ઘરમાં રાખી દે છે, પરંતુ આવું કરવાનું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સાધુ સંતને માનો છો તો તેની છબી દિવાલ ઉપર લગાવી શકો છો, પરંતુ પૂજા ઘરમાં ભૂલથી પણ ના રાખો. તો ચાલો હવે જાણીએ તે વિશેષ વસ્તુઓ વિશે જે તમારા પૂજા ઘરમાં જરૂર હોવી જોઈએ. આ વસ્તુઓના પૂજા ઘરમાં હોવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે. માતા લક્ષ્મી આવા ઘરમાં સ્થાયી રૂપે વાસ કરે છે. મિત્રો, પહેલી વસ્તુ છે ગંગાજળ. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે પૂજા ઘરમાં ગંગાજળ હોવું ખૂબ જ જરૂરી છે. ગંગા નદી બધા પાપનો નાશ કરવાવાળી તેમજ બધી જ વ્યાધિને નાશ કરવાવાળી છે. એટલા માટે જો તમારા પૂજા ઘરમાં એક નાના પાત્રમાં તમે ગંગાજળ ભરીને રાખો છો તો તેનાથી તમારા પૂજા ઘરની શુદ્ધતા બની રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. બીજી વસ્તુ છે કળશ. શાસ્ત્રોમાં કળશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે.
તે સત્યનારાયણની પૂજા હોય, દિવાળી હોય, નવરાત્રિનો તહેવાર હોય કે કોઈ પણ પ્રકારનો ઉત્સવ હોય કે માંગલિક કાર્ય હોય, કળશની સ્થાપના કર્યા વગર બધું જ અધૂરું માનવામાં આવે છે. પૂજામાં કળશનો ઉપયોગ દેવતાઓનું આહ્વાન કરવા માટે કરવામાં આવે છે. ઈશ્વરની સામે ત્રાંબાના કળશમાં પાણી ભરીને રાખવું એટલું શુભ હોય છે કે આપણે આપણી રોજની પૂજા કરતા સમયે ભગવાનની સામે ત્રાંબાના કળશમાં પાણી ભરીને રાખીએ તો તેનો ચમત્કારી પ્રભાવ આપણને જરૂર જોવા મળે છે. તેના માટે મુખ્ય રૂપે ત્રાંબાના કળશનો ઉપયોગ કરો. પૂજામાં જો કોઈ સામગ્રીની કમી રહી જાય તો પરેશાન ન થવું. પૂજા અધવચ્ચે ન છોડો. એવામાં ભગવાનને ચોખા અને ફૂલ ચઢાવો. મનમાં જ તે વસ્તુનું ધ્યાન કરો. પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ પણ અપવિત્ર ધાતુના વાસણમાં ગંગાજળ ક્યારે પણ ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુ એટલે કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલા વાસણમાં તેને ન રાખો. ગંગાજળ ત્રાંબાના વાસણમાં રાખવું શુભ ગણાય છે. કેતકીનું ફૂલ શિવલિંગ ઉપર અર્પણ ન કરવું જોઈએ. કોઈ પણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા જરૂર ચડાવવી જોઈએ. માતા લક્ષ્મીને વિશેષ રૂપે કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. જો તમે આ કાર્ય શુક્રવારના દિવસે કરો છો તો તેનો ખૂબ જ લાભ મળે છે. આ ફૂલને પાંચ દિવસ સુધી જળ છાંટીને ફરીથી ચઢાવી શકો હો. હંમેશા તે વાતનું ધ્યાન રાખો કે ક્યારે પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવાથી દીવો પ્રગટાવે છે તે રોગી હોય છે. ઘરના મંદિરમાં રોજે સવારે અને સાંજે દીવો જરૂર પ્રગટાવવો. પૂજામાં એક દીવો ઘીનો અને એક દીવો તેલનો પ્રગટાવવો જોઈએ. પૂજામાં દીવો સાચી જગ્યાએ રાખવો જોઈએ. ઘીનો દીવો હંમેશા જમણી તરફ અને તેલનો દીવો હંમેશા ડાબી તરફ રાખવો. જલપાત્ર, ઘંટી, ધૂપદાની જેવી વસ્તુઓ હંમેશા ડાબી તરફ રાખવી જોઈએ. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને તમારા મિત્રોને, સ્નેહીજનોને શેર કરી શકો છો. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે.